હાલ હાલ, થોડીક ઉતાવળ રાખ, આખી નર્સરીમાં બધા ઝાડવાને પાણી પાઈ દેજે. હમણાં હું આરામ કરીને આવું હો.
મોટા ભાઈને આખો દી હુતું જ રહેવું છે, અમારે હું પાંચા ચડાવી નકરા ઢેડા જ કરવાના.
આ બે ભાઈઓએ નર્સરીનો ધંધો તો એમ જમાવ્યો હે. લાવ આજ હું ખોટું બોલીને બેયને બજાડું. એલા ભાઈ, હું તો હું ઉઠ ઉઠ.
એલા શું છે પણ હુવા દે ને.
એલા હું નથી, ઉઠ, નકર તારો નાનો ભાઈ રહ્યો ને એ તારી પેઢી ઉઠાડી દે હે.
કાં વળી એવું બધું શું કર્યું?
તારા નાના ભાઈએ નર્સરીના અંદર ગાંજાના ઝાડવા વાવ્યા હે. જા જલ્દી.
તે તો મારી આબરૂની પથારી ફેરવી નાખી.
પણ મોટા ભાઈ, એવું બધું મેં શું કર્યું છે?
તે કર્યું હે ને એવું આપણી પેઢીમાં કોઈ નથી કર્યું.
પણ હું તો ખાલી આપણી નર્સરીમાં ઝાડવા વાવું છું, બીજું કઈ મેં નથી કર્યું.
પણ ગાંજાના ઝાડવા વાવવાનું તને કોઈએ કીધું તું?
પણ મેં કઈ ગાંજાના ઝાડવા નથી વાવ્યા, તમારા હમ બસ.
એવું હે?
પાવડો માથામાં મારી લીધો હોત ને તો મજા આવે.
જોયું ભાઈ, આવા લોકો જ આપણા ભાઈઓમાં ભાગલા પડાવે.
હા ભાઈ, ઓમ નર્સરી બાગમાં ગુલાબનું દસ રૂપિયાનું એક રોપું, એમાં પણ અલગ અલગ કલર.
જેટલા જોતા હોય એટલા લઈ જાઓ. કેસર આંબા.
ગામ કરતા ચાલીસ ટકા ડિસ્કાઉન્ટમાં આ વર્ષે વાવો, આવતા વર્ષે કેરી ખાઈ જ લેવાની મારા કલેજા.
ડેકોરેશન માટે તમામ પ્રકારના રોપા,
જેમ કે ઇન્ડોર, આઉટડોર, ઘર આંગણે, બગીચામાં, ફાર્મ હાઉસ પણ ડેવલપ કરી આપશે ઓમ નર્સરી વાળા.
બોગન વેલમાં પણ અઢળક ખજાનો.
એક કુંડામાં પાંચ કલર, દસ કલર, બાર કલર સુધીની કલમો બનાવી આપવામાં આવશે.
શાકભાજીમાં તો તમામ પ્રકારના રોપા.
મરચા, ટમેટી, રીંગણી, ફુલાવર, કોબીજ માંગો એ રોપા તમને મળે. બોના તથા ક્રોસ બોના નારિયેલી માત્ર ત્રણ વર્ષમાં નારિયેલી આવી જાય એની ફૂલે ફૂલ ગેરંટી.
અમારી ઓમ નર્સરી બાગમાં કોઈ પણ છોડ લઈ જાઓ, ખાતર તો તદ્દન ફ્રી જ મળશે. કોઈ પણ બાગ બગીચો તૈયાર કરવો હોય, ફાર્મ હાઉસ ડેવલપિંગ કરવું હોય તો એકદમ કમ્પ્લીટ કરી દેશું.
કલ્પેશભાઈના કોન્ટેક્ટ નંબર અહીં આપેલા છે, તો ફટાફટ ફોન કરો.
તો રાહ શેની જોવો છો? અત્યારે જ આવી જાવ તમામ પ્રકારના રોપા લેવા ઓમ નર્સરી બાગમાં.
જેનું એડ્રેસ રાજકોટ જામનગર હાઈવે, રાજકોટ થી માત્ર વીસ કિલોમીટર, પડધરી બાયપાસ, અલખ ધણી પેટ્રોલ પંપની બાજુમાં, ઓમ નર્સરી બાગ, પડધરી.